આજે લોકશાહીનો મહામૂલો પર્વ છે, તો પાંથાવાડા ગામની અંદર પબ્લિક ભાજપ પાર્ટીથી કંટાળી ગઈ છે, તો કોંગ્રેસ તરફી મતદાન કરી અને પ્રતિભાઈ ભટોલને વિજયી બનાવે એવી મને આશા છે.
કેટલું આજે મતદાન થશે?
મતદાન આ છે, હાલે 30% તો મતદાન થઈ ગયું છે અને 60થી 65% મતદાન થવાની આશા છે.
આજે પાંથાવાડાની અંદર 23 તારીખના રોજ મહાપર્વની લોકશાહીની ચૂંટણીના શાંતિપૂર્વક માહોલની અંદર ખૂબ સરસ રીતે વોટિંગ અમારા કોંગ્રેસ તરફથી થઈ રહ્યું છે. અમારા પ્રતિભાઈ ભટોળ બનાસકાંઠાની અંદર સારા મતે જીતે એ મને આશા છે.
બોલો બોલો.
મને એવું દેખાઈ રહ્યું છે, કોંગ્રેસ તરફથી પોથાવાડામાં ઓલ ઇન્ડિયા ગુજરાતમાં કે કોંગ્રેસની સરકાર બને એવી એમને આશા છે. તે કોંગ્રેસની સરકાર બને એવી આશા છે. રાહુલ ગાંધી વડાપ્રધાન થાય એવી અમને આશા છે.